હેરાન કર્યા વિના નહીં જાય વાવાઝોડું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાવાઝોડા કારણે અહીં વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અથરેયા શેટ્ટીનું અનુમાન, બુધવાર સુધી ગાજવીજ સાથે વરસાદની સંભાવના. કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં છૂટા છૂટાછવાયા વરસાદી ઝાપટા થઈ શકે છે. દસ ઓક્ટોબર સુધીમાં આખા ગુજરાતમાંથી વિદાય લેશે ચોમાસું. વિદાય બાદ દિવાળીમાં પણ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. વાવાઝોડાની અસર જરૂરથી વર્તાશે. દરિયાનું રૌદ્ર રૂપ જોવા મળશે. ભલે તેનો પાવર ઓછો થાય, પરંતુ જે દરિયા કિનારાના જિલ્લાઓ છે તેની ઉપર ભારે અસરો વર્તાશે. એટલે ખેડૂતો જેઓ ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા કે વરસાદ આવશે તો તેમના પાકનું શું થશે, તે હજુ પણ ચિંતા તેમને સતાવશે. કારણ કે હવામાન નિષ્ણાંત અથરેયા શેટ્ટીનું કહેવું છે કે દસ ઓક્ટોબર સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લેશે, પરંતુ આ વાવાઝોડાના કારણે બની શકે કે ઘણા વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસે. વાવાઝોડાનું સૌથી ઝડપી અપડેટ News eighteen Gujarati પર આપ જોઈ રહ્યા છો અને એક બાદ એક તમને અપડેટ્સ આપી રહ્યા છે કે હવામાન વિભાગ તરફથી શું કહેવામાં આવી રહ્યું છે, હવામાન નિષ્ણાંતો શું કહી રહ્યા છે આ વાવાઝોડાને લઈને. કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાવાઝોડું કમજોર જરૂર થશે, પરંતુ તેની અસરો દરિયાકાંઠાના વિસ્તારોમાં જરૂર થશે. હાલ શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં સક્રિય છે, જેની અસર ગુજરાતના દરિયાકાંઠા પર જોવા મળી રહી છે. રાજ્યના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. અરબી સમુદ્રમાં બનેલું ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાયું છે, જેના પગલે રાજ્યના દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં ઊંચા મોજા ઉછળતા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ તરફ હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. શક્તિ વાવાઝોડું દ્વારકાથી આઠસો વીસ કિલોમીટર દૂર છે, ઓમાનથી બસો વીસ કિલોમીટર દૂર છે. જો કે શક્તિ વાવાઝોડું આવતીકાલે એટલે કે છઠ્ઠી તારીખના રોજ ગુજરાત તરફ વળાંક લેશે એવું અનુમાન હતું. આ સાથે તે નબળું પડવાનું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે અને દરિયામાં જ સમાઈ શકે છે તેવું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આજની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદ વરસશે. જો કે આ સાત દિવસ ભારે વરસાદની આગાહી નથી આપવામાં આવી. ગુજરાતમાં આ દિવસોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર, દરિયામાં જ સમાઈ શકે છે શક્તિ વાવાઝોડું. દરિયામાં ધક્કે ચડ્યું વાવાઝોડું. એન્ટી સાયક્લોન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ધક્કા મૂકી બાર કલાકમાં ઉતરવા લાગશે વાવાઝોડાનો પાવર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કરી રહ્યું છે વેક્યુમ ક્લીનર જેવું કામ. સવારે વળાંક લેશે ત્યારે નબળું પડી જશે વાવાઝોડું. સવારથી વાવાઝોડાને ખેંચવાનું શરૂ કરશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ.
શક્તિ વાવાઝોડાને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, કારણ કે દરિયામાં જ આ વાવાઝોડું જે સમાઈ શકે છે. અમારા સહયોગી લખમણ પતાત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જી લખમણ, શું અપડેટ?
જી દીપા, બિલકુલ. અત્યારે જે શક્તિ નામનું વાવાઝોડું છે તે ગુજરાતથી ઘણું દૂર છે અને ઓમાનના દરિયાકાંઠાની નજીક પહોંચી ગયું છે, પરંતુ એન્ટી સાયક્લોનના કારણે તેને ઓમાનના દરિયાકાંઠા સાથે ટકરાય એવી કોઈ સંભાવના નથી. મતલબ કે ત્યાંથી તેને પાછું વળવું પડશે અને પાછું વળવાનું એકમાત્ર કારણ એ છે કે અત્યારે જે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ એક વેક્યુમ ક્લીનર જેવું કામ કરશે. મતલબ કે માની લો કે તમે એક બલૂન હવામાં લટકી રહ્યો છે અને બીજી તરફ જેમ વેક્યુમ ક્લીનર શરૂ કરો અને જે બલૂન તેના તરફ ખેંચાય, બસ એ જ પ્રકારની સ્થિતિ દરિયામાં થવાની છે. અને એક વાત અત્યારે ચોક્કસ લાગી રહી છે, એવી સંભાવના પ્રબળ છે કે આ વાવાઝોડું છે તે દરિયામાં સમાઈ શકે છે. આજ લગભગ મધરાતથી જ આ શક્તિ વાવાઝોડાનું છે પાવર ખતમ થવાનું શરૂ થઈ જશે, ધીમે ધીમે તે નબળું પડવાનું શરૂ થશે. સવારે લગભગ સાડા પાંચ છ વાગ્યાની આસપાસ તે ગુજરાત તરફ પોતાની દિશા ફંટાઈને કરશે, પરંતુ ત્યાં સુધીમાં તે ખૂબ જ નબળું પડી ગયું હોય પડી ગયું હશે અને ત્યારબાદ તે ધીમે ધીમે પૂર્વ તરફ આગળ વધશે, પરંતુ તેની જે ગતિ છે દક્ષિણ પૂર્વ તરફની રહેશે. એટલા માટે થઈને ગુજરાતને પણ હાલ એટલો મોટો કોઈ ખતરો સીધી રીતે વાવાઝોડાનો લાગી નથી રહ્યો. હા, વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આ વાવાઝોડાની અસરના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં અને કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના જોવામાં આવી રહી છે, પરંતુ એક વાત હાલ જે સંભાવના પ્રબળ છે કે આ વાવાઝોડું છે શક્તિ નામનું એ દરિયામાં સમાઈ શકે છે, તે કોઈ પણ કિનારે પહોંચે, ના ઓમાનના કિનારે કે ના ગુજરાતના કિનારે પહોંચે એવી સંભાવના હાલ જોવામાં આવી રહી છે. દીપા.
આભાર લખમણ, જાણકારી આપવા માટે.